શું તમને પણ ભણવું નથી ગમતું? એવું લાગે છે કે ક્લાસમાં બધા આગળ નીકળી ગયા અને હું પાછળ રહી ગયો, ભણવાનું બોરિંગ થઈ ગયું છે? તો એનું સીધું સરળ સોલ્યુશન હવે અવેલેબલ છે. અરવિંદભાઈ મણિયાર રિસર્ચ સેન્ટર લાવ્યું છે હળવી ફૂલ શિક્ષણ વ્યવસ્થા, એટલે કે ઓલઅપ શિક્ષણ વ્યવસ્થા. રાજકોટની લાલ બહાદુર શાસ્ત્રી શાળા સહિત અન્ય શાળાઓ તો આ સુવિધાનો લાભ લઈ પણ રહી છે અને સારામાં સારા પરિણામો સાથે વ્યક્તિગત વિકાસ પણ લાવી રહી છે.
મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલયના આચાર્ય હું ડૉક્ટર જલ્પા ચાવડા. અમારી શાળાની પસંદગી કરી અને જેનાથી અમારી શાળાની દીકરીઓને ખૂબ લાભ મળ્યો છે. આ એજ્યુકેશન સિસ્ટમ જે છે એ એક શિક્ષકની ભૂમિકા અદા કરે છે. મેં જે જોયું છે કે દીકરીઓએ પોતાનો સેલ્ફ કોન્ફિડન્સ ડેવલપ કર્યો છે અને ખાસ અમારી જે દીકરીઓએ ભાગ લીધો છે એમાં થોડીક જ દીકરીઓ એવી છે કે જે ખૂબ હોશિયાર છે, બાકી જેને ભણવામાં ઓછો રસ છે એવી દીકરીઓને આમાં પસંદગી મળી હતી અને તેઓએ ભણવામાં પણ રસ લીધો છે અને તેનો સેલ્ફ જે ગ્રોથ થયો છે એ અમે જોયો છે કે ખૂબ સરસ રીતે અને ખાસ કરીને જેને કહેવાય કે એ વન ટુ ફિફ્ટીન્થ રેન્કમાં અત્યારે હાલ આવી છે. એટલે આ સિસ્ટમ છે એ ખૂબ અસરકારક છે. ઘણા લોકોને એવો પણ ડર હોય છે કે આ સિસ્ટમ આપણે જો શાળામાં લાવીએ તો શિક્ષકની ભૂમિકા ઓછી થઈ જાય છે, પણ એવું નથી. અહીંયા શિક્ષકની ભૂમિકા પણ એટલી જ છે કે શિક્ષકનું કામ ઓછું થાય છે, પણ એની ભૂમિકા એટલી જ છે કે શિક્ષક સાથે રહીને એને ભણાવે છે અને એને જે મુદ્દો ભણવાનો છે, જે ખાસ એને નથી સમજાતું, એ જ મુદ્દો સારી રીતે સમજાવી શકે અને સારા સારા વિડીયોઝ છે, સારા સારા એક્સપર્ટ્સના વિડીયોઝ છે એ અમે બતાવીએ છીએ અને એના દ્વારા વિદ્યાર્થીઓને વધુ સહજતાથી આ જ્ઞાન પ્રાપ્ત થાય છે.
આ પદ્ધતિમાં વિદ્યાર્થીઓ ટેબ્લેટ અને અન્ય શૈક્ષણિક સાધનોનો ઉપયોગ કરીને જાતે શીખે છે અને શિક્ષકો તેમને માર્ગદર્શન અને સહાયતા પૂરી પાડે છે. લેક્ચર ટેબ્લેટમાં અવેલેબલ હોવાથી શિક્ષકોનો સમય પણ બચે છે, જે સમયમાં તેઓ વ્યક્તિગત માર્ગદર્શન પૂરું પાડી શકે છે.
મારું નામ ઉદય ગોસ્વામી છે અને હું રાજકોટમાં છેલ્લા પંદર વર્ષથી શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલો છું. તો કે આની અંદર અમે વિદ્યાર્થીઓને ટેબ્લેટ આપીએ છીએ. ટેબ્લેટની અંદર શૈક્ષણિક સામગ્રી હોય છે, જે વિદ્યાર્થી જે ધોરણમાં ભણતા હોય તેનો પૂરેપૂરો સિલેબસ આપેલો હોય છે, ઇન્ટરેક્ટિવ લેસન આપેલા હોય છે. તો વિદ્યાર્થીઓ પોતે વ્યક્તિગત રીતે એમાં ભણતા હોય છે અને મેન અને મુખ્ય ફાયદો એ છે કે વિદ્યાર્થીઓ જ્યારે એબસન્ટ હોય, ગેરહાજર હોય છતાં પોતે પોતાનું જે લેસન સ્કૂલમાં ચાલેલું હોય તેનું વારંવાર પુનરાવર્તન કરી શકતા હોય છે. જે રિવિઝનનો ઇસ્યુ છે તે પણ આવતો નથી. પોતાની ઈચ્છા થાય ત્યાં સુધી, ન સમજાય ત્યાં સુધી તે રિવિઝન કરે છે. શિક્ષકોનો રોલ બહુ ખૂબ જ મહત્વનો છે અને આની અંદર શિક્ષક છે એક મેન્ટોર તરીકે કામ કરશે. શિક્ષકોને જનરલ લેક્ચર લેવાના ન હોવાથી બધા જ વિદ્યાર્થીઓનું વ્યક્તિગત રીતના તેઓ કઈ રીતના તેની સમસ્યાઓ સોલ્વ કરશે તેના માટે તેમને પૂરતો ટાઈમ મળશે. પણ છે એક્સેસિબલ નથી, જ્યાં સારા શિક્ષકો નથી, તો એની પણ પૂર્તિ આના દ્વારા થઈ શકે છે. તો આના દ્વારા આપણે એક સામાજિક અને શૈક્ષણિક રીતના શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ લાવી શકીએ.
આ શિક્ષણ પદ્ધતિ સેલ્ફ સ્ટડી પર ભાર મૂકે છે. વિદ્યાર્થીઓ પોતાની જાતે તેમજ ગ્રુપ સ્ટડી દ્વારા આસાનીથી શીખી શકે છે. આ ઉપરાંત ટેબ્લેટ અને એઆઈ જેવી ટેકનોલોજીની સાથે સાથે પુસ્તકનું પણ તેટલું જ મહત્વ છે. બાળકોને વાંચન તરફ લઈ જવા માટે પણ પ્રેરણા પૂરી પાડવામાં આવે છે. અઘરા લાગતા વિષયને પાયાથી સમજી શકાય છે. આ સાથે ટેબ્લેટના દુરુપયોગને રોકવા માટે પણ સ્પેશિયલ વ્યવસ્થા છે.
મારું નામ અશ્વિન વામજા છે. હું છેલ્લા પચીસ વર્ષથી ટીચિંગ ક્ષેત્રમાં સંકળાયેલો છું. પર્સનલ ટેબ્લેટ આપવામાં આવે છે અને એ ટેબ્લેટ એમને ઘરે લઈ જવાની છૂટ હોય છે. ટીચિંગ સિવાય બીજો કોઈ ઉપયોગ કરી ન શકે એવી એમ એમાં એની અંદર એવું ઇન્સ્ટોલ કરેલું હોય છે, પેરેન્ટ્સ કંટ્રોલિંગ કે એ વાઈફાઈ કે એવું યુઝ ન કરી શકે. માત્ર એમને જે અભ્યાસક્રમના વિડીયો લેક્ચર હોય એ જોઈ શકે. આ એક પ્રોજેક્ટ મારફત અને અમારા ટ્રસ્ટનો એક એવો ધ્યેય છે કે ખાલી રાજકોટ જ નહીં, એમ કરતાં કરતાં ગુજરાત કે જ્યાં સુધી પહોંચાય, કોઈ પણ કક્ષા હોય ત્યાં સુધી પહોંચવા માટેની પૂરી શક્યતા ટેબ્લેટ મારફત પહોંચાડવી છે, એવો અમારો અભિગમ છે. એટલે જીનીટ માટે પણ અમારું એક સારું રિઝલ્ટ આપી શકે.
આ પદ્ધતિ દ્વારા વિદ્યાર્થીઓ માત્ર પુસ્તકનું જ્ઞાન જ નહીં, પરંતુ અન્ય પ્રવૃત્તિઓમાં પણ ભાગ લઈને તેમનો સર્વાંગી વિકાસ કરી શકે છે. આ પદ્ધતિ ભાર વગરનું ભણતર અને સફળ કારકિર્દીલક્ષી શિક્ષણ પૂરું પાડે છે, તેમજ વિદ્યાર્થીઓને સ્વયં શિસ્ત અને જવાબદારીની ભાવના કેળવવામાં પણ મદદ મળે છે.
હલો, હું અમીષા. ઓલ અપ ક્લાસરૂમ ચાલે છે, એમાં એક્સ્ટ્રા કો કરિક્યુલર એક્ટિવિટી માટે હું જોડાયેલી છું. આપણે અહીંયા ભણવાનું તો ચલાવીએ જ છે ટેબ્લેટ લર્નિંગ દ્વારા, પણ વિદ્યાર્થીઓ પાસે જે એક્સ્ટ્રા ટાઈમ બચે છે રોજ અડધી કલાકનો, એમાં આપણે એમને કો કરિક્યુલર એક્ટિવિટીઝ કરાવીએ છીએ, જેમ કે એને ચેસ રમાડવી, જિગ્સો પઝલ રમાડવી, બોર્ડ ગેમ્સ રમાડવી, બારે ભારતીય રમતો રમાડવી, યોગા કરાવવું. પછી એક્સ્ટ્રા અમે કેટલી બધી એક્ટિવિટી કરાવે છે, જેમ કે મહેંદી કોમ્પિટિશન, રંગોળી કોમ્પિટિશન, ક્રિસમસ આવે ત્યારે એને લગતા કોમ્પિટિશનો, આવું બધું, અને કુકિંગના રેસિપીઝ, બ્યુટી પાર્લરની બધી જે છોકરીઓ જે રીતે છોકરીઓનો વિકાસ થઈ શકે એ બધું જ અમે અહીંયા કરાવીએ છીએ. કે ભાઈ, ઘણીવાર છોકરાઓ ભણવામાં નહીં, એક્સ્ટ્રા સ્કિલમાં પણ ઘણીવાર હોશિયાર હોય તો એમાં પણ એ આગળ વધી શકે.
શિક્ષકો ફ્રી સમયમાં વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્નોને ઉકેલી શકે છે, તેમજ ડ્રોપ આઉટના પ્રમાણમાં ઘટાડો થશે અને ભણતર અને એક્ઝામના પ્રેશરને કારણે થતા સુસાઇડને પણ રોકી શકાશે.
મારું નામ કાપડી ધાર્મી દિલીપભાઈ છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. હું લાલ બહાદુર શાસ્ત્રી શાળામાં અભ્યાસ કરું છું. આ અત્યારે જે જેવી રીતે ભણીએ છીએ ને એમાં અમને વધારે મજા આવે, એમાં સમજાય બહુ ઇઝી રીતે જાય છે.
અમે ઓલઅપ ક્લાસમાં ભણીએ છીએ એના માટે અમને ઘણો ફાયદો થયો છે. પહેલાં અમે જનરલ ક્લાસમાં ભણતા અને આ ક્લાસમાં ભણીએ છીએ એના માટે અમને ઘણો બેનિફિટ રહ્યો છે. પહેલાં અમે તે ક્લાસમાં ભણતા તો સર કે ટીચરને પૂછવામાં અચકાતા. હવે આ ક્લાસમાં અમે ફેકલ્ટી સામે બેઠા હોય તો અમે કાંઈ પણ વસ્તુ પૂછી શકીએ છીએ.
અમે ગેરહાજર હોય, કંઈ કારણથી સ્કૂલે ન આવી શક્યા હોય, તો અમે ઘરે બેઠા અમે આનો લાભ લઈ શકીએ. અમને કંઈ હોય તો વારંવાર કંઈ આમ થયું હોય તો વારંવાર અમે જોઈ શકીએ, સમજી શકીએ, એટલે ઇઝીલી સમજાઈ જાય છે. પહેલાં બહુ બીક લાગતી કે દસમા ધોરણમાં છે, બોર્ડ છે, તો પાસ થાય કે ફેલ થવું, એટલે પહેલાં ડર લાગતો હતો, હવે નથી લાગતો, કારણ કે તો કોન્ફિડન્સ તો છે જ કે અમે પાસ તો થઈ જ જઈશું અને એંસી ઉપર તો આરામથી આવી જાય, કારણ કે બહુ ઇઝીલીથી મેથડથી સમજાવાય છે, એટલે હવે ડર તો નથી લાગતો.
ભણવા સિવાય અમને અમારા ફેકલ્ટીઓ ઘણી પ્રવૃત્તિઓ કરાવે છે, ચેસ રમાડે છે, બહાર રમત રમવા લઈ જાય છે અને ઘણી બધી પ્રવૃત્તિઓ કરાવે છે.
વિદ્યાર્થીઓને હવે એક્ઝામની બીક નહીં, પરંતુ વિશ્વાસ છે કે તેઓ સારા માર્કથી જ પાસ થશે અને સરળતાથી ગોલ અચીવ કરી શકશે. તો તમે કોની રાહ જુઓ છો? તૈયાર થઈ જાઓ આ ભારરૂપ લાગતા નીરસ ભણતરને એક્સાઇટેડ બનાવવા માટે. આ પદ્ધતિમાં જોડાવા માટે કે કોઈ પણ માહિતી મેળવવા માટે સંપર્ક કરો શ્રી અરવિંદભાઈ મણિયાર રિસર્ચ સેન્ટર, અભય નિવાસ, ચૌદ, પંચનાથ plot, Rajkot. Mobile number nine four two eight two two zero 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 zero.